સુરતમાં ભારે વરસાદને પગલે અનેક જગ્યાએ જર્જરિત મકાનો ધસી પડવાની ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં એપી માર્કેટ આવેલી છે, જ્યાં આજે અચાનક જ બીજા અને ત્રીજા માળનો સ્લેબ ધરાશાય થયો હતો. આ ઘટનામાં એક યુવક ઈજાગ્રસ્ત થયો છે. સુરતમાં જર્જરિત ઇમારતોને ખાલી કરી તેને ડિમોલેશન કરવાની કામગીરી સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં એપી માર્કેટ આવેલી છે. આ માર્કેટ જર્જરિત થઈ ગઈ હોવાથી સુરત મહાનગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવી હતી. ત્યારે હાલમાં એપી માર્કેટમાં ડિમોલેશનનું કામ ચાલુ હતું. માર્કેટ બંધ હતી, જેથી ફક્ત ડિમોલેશનનું કામ ચાલુ હતું. ત્યારે આજે બપોરે સાડા બાર વાગ્યાના અરસામાં અચાનક બીજા અને ત્રીજા માળનો સ્લેબ ધરાશાયી થઈ ગયો હતો, જેને પગલે ત્યાં કામ કરતા મજૂરોમાં હડકંપ મચી ગયો હતો. મજૂરો આમથી તેમ ભાગવા લાગ્યા હતા, ત્યારે એક મજૂર આ સ્લેબમાં, એટલે કે સ્લેબના કાટમાળમાં ફસાઈ ગયો હતો, જેને પગલે તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયરની ઉધના, મજૂરા અને માનદરવાજાની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયરના જવાનોએ ભારે જહેમતે અંદર કાટમાળમાં ફસાયેલા મજૂરનું રેસ્ક્યુ કર્યું હતું. આ શ્રમિકને બહાર કાઢતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું સામે આવ્યું હતું, જેને પગલે તાત્કાલિક જ ઘટનાને પગલે ઉધના પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સની રાહ જોયા વગર તાત્કાલિક જ શ્રમિકને પોલીસ વાનમાં જ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જેથી કરી તેનો જીવ બચાવી શકાય. બીજી બાજુ તાત્કાલિક કાટમાળ ખસેડવાની પણ કામગીરી શરૂ કરવામાં આવી હતી. Bureau report, S twenty four news, Surat.